મિત્રો, તમે તમારી જિંદગીમાં ક્યારેય આવી રીતના ડુંગળીની અંદર સોયથી દોરો નહીં પરોવેલો હોય, પણ હવે આ વીડિયો જોયા પછી તમે પરોવવાના જ છો. મિત્રો, આજે હું તમને એક મસ્તનો ઉપાય જણાવવા જઈ રહ્યો છું, તો વિડીયોને અંત સુધી જરૂર જોજો. મિત્રો, તમારે એક મોટી સાઈઝની ડુંગળી લેવાની છે અને હવે તમારે મિત્રો એની ઉપરની જે છાલ હોય છે, મતલબ કે ફોતરા હોય છે, તમારે ઉખેડી નાખવાના છે. એક પડ તમારે ડુંગળીનું ઉપરથી કાઢી નાખવાનું અને હવે ઉપર અને નીચેની બંને સાઈડ તમારે છરી દ્વારા થોડું થોડું તમારે કટિંગ કરી નાખવાનું છે, વધારે કાપવાની નથી. અને હવે મિત્રો તમારે લેવાનું છે તલનું તેલ અને તલના તેલથી તમારે આ ડુંગળીને આખી પલાળી દેવાની છે. મતલબ કે તમારી પાસે બ્રશ હોય તો બ્રશ અથવા રૂ હોય તો રૂની દ્વારા તમારે આ તલનું તેલ આખી ડુંગળીમાં તમારે લગાવી દેવાનું છે. હવે મિત્રો તમે જોઈ શકો છો એ રીતના એક સોય અને દોરો લેવાનો છે અને હવે આવી રીતના તમે વિડીયોમાં જોઈ શકો છો તે રીતના તમારે સોયથી આ દોરો ડુંગળીની આરપાર કરી દેવાનો છે અને વ્યવસ્થિત તે લટકાવી શકાય તે રીતના તમારે પોરવીને તૈયાર કરવાનું છે. હવે તમે જોઈ શકો છો મિત્રો, ડુંગળીની અંદર આપણે દોરો પરોવી દીધો છે. વ્યવસ્થિત ડુંગળીને આપણે ગમે ત્યાં લટકાવી શકીએ તે પોઝિશનમાં આવી ગઈ છે. હવે મિત્રો તમને એનો ઉપયોગ જણાવું તો હવે આ જે ડુંગળી છે એને તમારે એવી જગ્યા ઉપર લટકાવી દેવાની છે કે જ્યાં માખી મચ્છરનો વધારે ત્રાસ હોય. તમારા ઘરના મુખ્ય દ્વાર ઉપર, રસોડામાં અથવા કોઈ અલગ જગ્યા ઉપર કે જ્યાં તમને જોવા મળતા હોય મચ્છરને માખી અથવા અન્ય જીવજંતુ, તો ત્યાં તમારે આ લટકાવી દેવાનું છે, જેના કારણે માખી મચ્છરનો ઉપદ્રવ દૂર થઈ જશે, માખી મચ્છર તમારા ઘરમાંથી ભાગી જશે અને બીજા અન્ય માખી મચ્છર જીવજંતુ તમારા ઘરમાં પ્રવેશ નહીં કરે. તો મિત્રો આવી રીતના તમે આ ડુંગળીના ઉપયોગથી આ ઉપાય કરવાથી તમે ઘરની અંદર ઘણી બધી સ્વચ્છતા બનાવી શકો છો. તો એકવાર તમે ઘરે અવશ્ય ટ્રાય કરજો આ ડુંગળીનો ઉપાય. તો તમને વીડિયો કેવો લાગ્યો comment કરીને જણાવજો. અન્ય મિત્રો સુધી આ વિડીયોને શેર કરી દેજો અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.